નમસ્કાર મિત્રો આજે ગાંગીના બાપુને વગડામાંથી સાપ કરડ્યો છે અને પોતાની દીકરીને છેલ્લીવાર જોવા તેના ગામના સીમાડે આવી અને પડ્યો છે પણ કોઈ તેને ઘર સુધી પહોંચાડતું નથી પણ આ ગામના માણસો સૌ ભેગા મળી અને ઊભા ઉભા ત્યાં આ તમાશો જુએ છે અને ત્યારે એક જટાળો જોગી ત્યાં ભિક્ષા માંગતો માંગતો નીકળે છે અને તે આ ગરીબને જોઈ જાય છે તેથી ગરીબને ઊંચકી અને તેના ઘર સુધી લાવે છે પણ ત્યાં તો

ગાંગી પોતાના બાપ બાથ ભરી ભરી અને રડે છે કે બાપુ આ સાધુ કહે છે કે ત્યારે આ દીકરી કહે છે કે બાબા મને કઈ ખબર નથી પણ અહીંયા ગામમાં મારા બાપુના એક સગા ભાઈ રહે છે કે જા બેટા તો તેમને બોલાવી લાવ અને ત્યારે આ દીકરી તેના કાકાના ઘરે જાય છે અને તેમની પાસે જઈને કહે છે કે કાકા મારા બાપુ મરી ગયા છે હવે એ તો આ દુનિયામાં રહ્યા નથી પણ તમને ત્યાં પેલા બાબા બોલાવે છે એટલે આ ભાઈ ત્યાં જાય છે અને ત્યાં જતાં જ આ સાધુ મહારાજ કહે છે કે ભાઈ તમે ભલે બંને ભાઈઓ લડતા રહ્યા અને ઝઘડતા રહ્યા અને આખી જિંદગી એકબીજાને ના બોલ્યા હોય પણ આજે આ ગામમાં જો આ દીકરીનું કોઈ સગું વધ્યું હોય ને તો એ તમે જ છો અને તમારે આમના અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરવી પડશે અને આજે જો તમે આ કામ પાર નહીં પાડો ને તો ઉપર મારા ત્રિલોકના નાથના દરબારમાં તમારે આ વાતનો જવાબ દેવો પડશે માટે આ અવસરને આજે એડે ન જવા દો અને ત્યારે આ ભાઈ સંતની વાતને સમજી ગયો અને કહે છે કે હા હું આમને અગ્નિદા દેવા માટે તૈયાર છું અને આટલું કહી અને બંને જણા આ ગાંગીના બાપના અગ્નિ સંસ્કાર કરે છે અને પછી આ ગાંગીના કાકા તેમના ઘરે ચાલ્યા ગયા અને પેલા બાબા પણ તેમના માર્ગે પડ્યા પણ આ બાજુ કોઈ હાથ મૂકી અને તેને ઊભી કરે એવું પણ નથી અને આમ આખો દિવસ તેનો રડવામાં ને રડવામાં પૂરો થઈ ગયો અને દિવસની ભૂખી છે અને આમ કરતા કરતા રાત પડી એટલે રોજ તો તેનો બાપ તેની સાથે હોય છે પણ આજે તેની પાસે કોઈ છે નહીં અને આજે આ ગાંગી નાની છે અને તે એકલી છે તેથી તે અંધારામાં ડરે છે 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 એટલે રડતી રહી અને અને ઘરે જાય ત્યાં જઈને કહે કે કાકી મને રાતના અંધારામાં ડર લાગે છે તો રાતમાં મને તમારા ઘરે રહેવા દેશો હું સવારે ચાલી જઈશ પણ ત્યાં તો ગાંગીનું આટલું કેતાની સાથે જ આ બાઈ બોલી કે હે ડાખણ તું તો જન્મતાની સાથે જ તારી માને ભરખી ગઈ અને એના પછી તારું પેટ ભરનાર એ તારા પણ તું ભરખી ગઈ અને હવે તને અમારા ઘરે રાખીએ મોતના મરસિયા તું ક્યાંક જઈ અને મરી જા ડાકણ અને આટલું કહી અને પેલી બાઈએ બારણું બંધ કરી નાખ્યું પણ ત્યારે ગાંગી બીજાના ઘરે જાય છે ત્રીજાના ઘરે જાય છે અને આમ કરતા કરતા તે આખા ગામોના ઘરોમાં ફરી વળી પણ કોઈએ રાતના આ ગાંગી ઉપર દયા ન કરી ત્યારે ગાંગી પોતાના કાકાના ઘરે જાય છે અને ત્યાં જઈ અને બહાર ઊભી ઉભી રડવા લાગે છે અને ત્યારે આ રડતી ગાંગીના અવાજને સાંભળી અને તેના કાકા જાગે છે અને બારણું ખોલે છે અને ત્યાં તો ગાંગીને જોઈને કહે છે કે ગાંગી તું આમ રાતના અંધારામાં અહીંયા કે કાકા મને કકડીને ભૂખ લાગી છે તો પણ હું તમારી પાસે ખાવાનું તો માગતી નથી પણ જો મારા પર દયા કરો ને તો તમને કહું છું કે મને મારા ઘરે અંધારામાં એકલીને બીક લાગે છે તો મારે તમારા ઘરે રાત કાઢવી છે અને ત્યારે ગાંગીને તેઓ તેમના ઘરમાં લઈ જાય છે પણ ત્યાં તો ગાંગીની કાકી તેને જોઈ અને લાલ પીળી થઈ જાય છે તને કહે છે કે આ ડાકણ મારા ઘરમાં ના જોઈએ નહીતર હું હાલ જ આ તમારું ઘર છોડી અને ચાલી જઈશ માટે હવે તમે નક્કી કરી લો કે તમારે આ ઘરમાં મને રાખવી છે કે પછી આ ગાંગીને રાખવી છે બોલો ત્યારે આ ગાંગીના કાકા કહે છે કે મારે તને રાખવાની છે ગાંગીને નહીં અને આટલું સાંભળતા તો ગાંગીની કાકીએ ગાંગીનું બાવડું પકડી અને તેને ઘસડી અને બહાર દરવાજાની બહાર નાખી દીધી અને પછી અંદરથી દરવાજો વાખી દીધો અને ત્યારે

આ સંસારમાં ક્યારે કોઈના ઉપર દયા ના કરવી જોઈએ અને આ સંસારમાં રહીને મને એક વાત તો જાણવા મળી ગઈ કે અહીંયા એકબીજાનું ખરાબ કરવામાં જ લોકો રાજી છે અને મિત્રો આમ આ ગાંગીને કોઈનો સાથ કે પ્રેમ તો મળ્યો નથી તેથી હવે તે પણ આ ગામ લોકોની જીવી બની ગઈ છે અને તેનામાં પણ હવે કોઈ દયા રહી નથી અને પછી તો આંખો બંધ કરી અને કાનમાં આંગળીઓ નાખી અને ડરતી ડરતી આ ગાંગી નિંદ્રાને આધીન બની જાય છે અને આમ કરતાં કરતાં સવાર પડી અને જ્યારે સવારે ગાંગી જાગી એટલે તેણે આજે વિચાર કરી લીધો

તેની પાસે કોઈ રસ્તો નથી અને પોતે રડતી રડતી ગાંગી ગામની ભાગોળે પહોંચે છે અને ત્યાં જઈ અને ગાંગી હવે વિચાર કરે છે કે મારે આ ગામમાં તો રહેવું નથી પણ હું જવું તો જવું ક્યાં અને કઈ દિશામાં નીકળું અને એવા જ ટાણે ત્યાં ગાંગીના કાકા આવે છે અને કહે છે કે ગાંગી તારે જો સુખેથી જીવવું હોય ને તો બેટા આ ગામ છોડીને ચાલી જા અને ક્યાંક સારી જગ્યાએ રહેજે બાકી આ ગામ રહ્યું ને એ તો તારી માનું પણ મોતનો જ જવાબદાર છે અને ત્યારે આટલું સાંભળી અને ગાંગી કહે છે કે કાકા મારી મા કેવી રીતે મરી ગઈ હતી અને એનું મોતનું કારણ શું છે એ મને કહેશો કે ગાંગી તારી માના પેટમાં જ્યારે તું હતી ને અને તારી માને એક રાત્રે જ્યારે પ્રસૂતિની પીડા ઉપડીને ત્યારે રાત્રે તારો બાપ હાથ જોડી જોડી અને આખા ગામમાં ફર્યો પણ કોઈએ તારી માની પાસે ના ગયું અને તારા બાપુ બધાને કગરતા રહી ગયા અને તારી મા એકલી ત્યાંને ત્યાં ઝૂરી ઝૂરી અને મરી ગઈ અને એ દિવસે જો આ ગામની એક પણ સ્ત્રી ત્યાં પહોંચી હોત ને તો આજે તારી મા જીવતી હોત અને તારા બાપુનું મોત પણ ગામ લોકોના કારણે જ થયું છે અને તેમણે આખા ગામની વચ્ચે કહ્યું હતું કે મને ઝેરથી ભરેલો સાપ કરડ્યો છે તો મને ઘર સુધી પહોંચાડો અને ત્યારે જો ગામના માણસોએ તેને ઉપાડીને વૈદ પાસે લઈ ગયા હોત ને તો કદાચ તારો બાપ પણ આજે જીવતો હોત બેટા કહું છું બેટા કે આ ગામ હવે તારું વેરી બની ગયું છે અને ત્યારે આટલું સાંભળી અને ગાંગીને આ ગામ ઉપર વધારે નફરત જાગી અને કહે છે કે કાકા તો ત્યારે તમે ક્યાં હતા કે બેટા તારી કાકીના કારણે હું કઈ કરી ના શક્યો અને એના આ કર્મોના લીધે જ તે હજી વાંધી છે પણ બેટા તું અહીંયાથી ચાલી જા નહીતર આ ગામ તારા મા બાપની જેમ તને પણ મારી નાખશે અને ત્યારે ગાંગી કહે છે કે હા કાકા અત્યારે તો આ ગાંગી જઈ રહી છે પણ હું મારા મરેલા મા બાપની સોગંદ ખાઈને કહું છું કે એક દિવસ આ ગામમાં હું જરૂર આવીશ અને આ ગામને તહેશ નહેસ કરી નાખીશ આવી મારી ગાંગીનું તમને વચન છે કાકા અને આમ આટલી સોગંદ ખાઈ અને ગાંગી ત્યાંથી ચાલી નીકળી અને આ ગાંગી ચાલતી ચાલતી જઈ હોય છે અને એવા જ સમયમાં ત્યાં તેને પેલા બાબા મળે છે અને આ ગાંગીને કહે છે કે બેટા આમ અચાનક અહિયાં કે હે બાબા મને આ ગામે જાકરો દીધો છે અને આમ ગાંગી તેની આખી વાત કહે છે અને ગામમાં મને લોકો ચૂડેલ ડાકણ એવા નામથી બોલાવે છે અને પછી ગાંગીના મા બાપ કેવી રીતે મરી ગયા એ પણ ગાંગી કહે છે અને પછી ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે તો આ બાબા કહે છે કે બેટા ગાંગી મારી સાથે ચાલ મારા ઝૂંપડે હું તને રાખીશ અને ત્યારે ગાંગી પણ તેમની સાથે ચાલી જાય છે અને ઝૂંપડે જઈને કહે છે કે બાબા આજે જમવાનું શું બનાવવું અને ઘરમાં તો કાંઈ દાણા નથી અને રાંધવાનું પણ કાંઈ છે નહીં અને ત્યારે એ બાબા કહે છે કે ચાલ હું તને કાંઈક બતાવું અને આમ કહી અને ગાંગીને પોતાની પાસે બેસાડી અને આ બાબાએ એક માટીનું પાત્ર લીધું અને આગળ મૂકીને કહે છે કે જો બેટા સામે ખેતર જે પાક દેખાય છે ને કે હા તેને હું અઉ કે બાબા મને પાગલ સમજો કરી અને કઈક મંત્ર બોલી અને પછી એ પાત્રમાં મુઠ્ઠી ખોલીને ત્યાં તો સામે ખેતરનો પાક હવામાં ઉડી અને આખું પાત્ર ભરાય એટલો આવી ગયો અને આ જોઈ અને ગાંગી તો ખુશ થઈ ગઈ કે બાબા હાજી એક વાર બીજું ચમત્કાર બતાવો કે ભલે બેટા જો સામે પેલું મોટું ઝાડ રહ્યું ને એને આખું ને આખું જમીનમાં ઉતારી દઉં કે હા અને પછી આ બાબાએ એ એક દાણો લઈ અને કઈક મંત્ર બોલી અને એ ઝાડની ઉપર નાખ્યું ને ત્યાં તો એ આખું ને આખું ઝાડ સીધે સુધુ જમીનમાં ઉતરી ગયું અને આટલું જોતાની સાથે જ ગાંગી આ બાબાના પગમાં પડી ગઈ કે બાબા તમે ભગવાન છો હું તમને ઓળખી ગઈ છું કે ના બેટા હું ભગવાન નથી પણ આ તો મારું દેશની વિદ્યાના મંત્ર છે અને તેનાથી માણસ આ બધું કરી શકે છે કે બાબા દેશની વિદ્યા એટલી શક્તિશાળી છે કે હા બેટા દેશની વિદ્યા તો એટલી શક્તિશાળી છે કે તેના મંત્રો અને વિદ્યા જો શીખી જઈએ ને તો આ દુનિયા પર પણ રાજ કરી શકાય છે અને તેના જાદુ તો એવા હોય છે કે માણસ પોતાના રૂપ બદલી શકે છે અને સામે ઊભેલા ઝાડને પણ જમીનમાં ઉતારી શકે છે અને સામે ગમે એવા માણસને પણ ગમે તેવો બનાવી નાખે છે અને ત્યારે આટલું સાંભળી અને ગાંગીને પણ આ કામરૂ દેશની વિદ્યા શીખવાની ઈચ્છા થઈ છે કેમ કે